Ahmedabad માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં વિવાદનો મામલો. DEOએ વિવાદનો અંત લાવવા માટે તપાસ કમિટીની રચના કરી. 2 શિક્ષક, નિરીક્ષક અને 3 ઉચ્ચ અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો છે. કમિટીમાં 5 વાલીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો. DEOએ નિમેલી કમિટી પહોંચી માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં. કમિટીમાં સભ્યો બનેલા વાલીઓ પણ શાળાએ પહોંચ્યા. નજીકના સ્થળે શાળાલાયક મકાન શોધવાનું કામ કરશે. શાળા ખરેખર જર્જરિત છે કે કેમ તે અંગે તપાસ થશે. સરકારી ઇજનેર પાસે બિલ્ડિંગનો રિપોર્ટ કરાવવા તજવીજ હાથ ધરાશે. મહત્વનું છે કે નવરંગપુરા વિસ્તારમાં માઉન્ટ કાર્મેલ સ્કૂલ આવેલી છે, જ્યાં 1600 વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. તાજેતરમાં સ્કૂલ દ્વારા વાલીઓને જાણ કરવામાં આવી હતી કે સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું છે અને બાળકો માટે જોખમી છે, જેથી નવા શૈક્ષણિક વર્ષથી વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવામાં આવશે. સ્કૂલના મેસેજ બાદ વાલીઓમાં રોષ ફેલાયો હતો અને હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ વાલીઓ આ મુદ્દે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તો આપને જણાવી દઈએ કે Ahmedabad માઉન્ટ કાર્મેલ સ્કૂલ કે જ્યાં વિવાદ છેડાયો હતો, એ વિવાદ બાદ હવે એ વિવાદનો અંત લાવવા માટે DEOએ તપાસ કમિટીની રચના કરી છે. જી હા, આ તપાસ કમિટીમાં 2 શિક્ષક, નિરીક્ષક અને 3 ઉચ્ચ અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે જ કમિટીમાં 5 વાલીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. DEOએ નિમેલી કમિટી માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં પહોંચી. કમિટીમાં સભ્યો બનેલા વાલીઓ પણ શાળાએ પહોંચ્યા. તો વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સપના શર્મા પાસેથી. સપના, માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં જે વિવાદ છેડાયો છે, હવે વિવાદનો અંત લાવવા માટે DEOએ તપાસ કમિટીની રચના કરી છે. શું માહિતી અને હાલમાં શું કાર્યવાહી ચાલી રહી છે?
બિલકુલ વત્સલ, વાલીઓ અને શાળા સંચાલકો છે તેમની વચ્ચે જે વિવાદ જોવા મળી રહ્યો છે એને લઈને જે વાલીઓ છે એ DEO કચેરી ખાતે ગયા હતા અને તેમણે એક તપાસ કમિટી બનાવી છે. આ તપાસ કમિટી અત્યારે માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં પહોંચી છે અને હાલ બેઠક ચાલી રહી છે. અને મહત્વની વાત એ છે કે ક્યાંક વિવાદ જે હતો એ શાળા બંધ થવાને લઈને છે, પરંતુ અગાઉ જે વાલીઓ છે તેમણે શાળા સંચાલકોને એવી પણ રજૂઆત કરી હતી કે જો કદાચ શાળાને મેન્ટેનન્સની જરૂર હોય, સમારકામની જરૂર હોય તો તેઓ વિદ્યાર્થી દીઠ કેટલાક પૈસા જમા કરાવવા માટે પણ રાજી છે, પરંતુ શાળા તરફથી કોઈ સ્પષ્ટ જવાબ ન મળતા માત્ર ગોળ ગોળ જે જવાબો મળ્યા તેના કારણે વાલીઓ અસંતોષ હતા અને તેના કારણે તેઓ DEO કચેરી ખાતે ગયા હતા. અને આ સમસ્યાનું સમાધાન લાવવા માટે DEO કચેરીએથી જે અધિકારીઓ છે તેમને નિરીક્ષક તરીકે અને વાલીઓને પણ કમિટીના સભ્યો બનાવવામાં આવ્યા છે. અને હાલ આ જે કમિટી બનાવવામાં આવી છે તેઓ માઉન્ટ કાર્મેલ સ્કૂલ ખાતે પહોંચ્યા છે અને હાલ જે બેઠક છે એ ચાલી રહી છે અને આગામી સમયમાં શું ઉકેલ આવે છે અને વાલીઓ સંમત થાય છે કે નહીં તે જોવું રહ્યું, પરંતુ હાલ બંધ બારણે જે બેઠક છે તે હાલ ચાલી રહી છે. વત્સલ.
બિલકુલ સપના, માહિતી બદલ આભાર. તો અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલ કે જ્યાં વિવાદ છેડાયો છે, ત્યારબાદ હવે DEO દ્વારા એક તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. આ તપાસ કમિટી